હવે આપણે વર્કઆઉટ કરવું છે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર. તો આપણે આઈઓરા ઉપર વર્કઆઉટ કરવા માટે જઈએ તો સૌથી પહેલા વેબસાઇટ ગૂગલ ઉપર જઈને ખોલીએ આઈઓરા ગુજરાત. આઈઓરા ગુજરાત ઉપર જતા નેક્સ્ટ સૌથી ત્રીજી સ્ટેપની અંદર જોવા મળશે આપણને ઓનલાઈન એપ્લિકેશન. જેવી રીતે જમીન માપણીની આપણે જમીન સંબંધિત માપણી માટેની અરજી જોઈ હતી, એવી જ રીતે સેમ ટુ સેમ આપણે એ જ ડાયલોગ બોક્સની અંદર એની નીચેની ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા માટેની અરજીની અંદર જઈને સિલેક્શન કરીશું. એ સિલેક્શન થયા પછી અરજીનો પ્રકાર આવશે કે ભાઈ, હવે તમારે શું કરવું છે? તો કે ખેડૂત ખાતેદાર ખરાઈ અંગેના પ્રમાણપત્ર માટેની અરજી મેળવવા માટે અરજી કરવી છે, તો એ અરજી સિલેક્ટ કરીશું. અરજદારનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બે ખૂબ જ મહત્વના જરૂરી એલિમેન્ટ છે. એ બંને ફરજિયાતપણે આપણે આની અંદર છે પુટઅપ કરવાના છે. એ ફીડ થયા પછી કેપ્ચા કોડ નાખીશું. જનરેટ ઓટીપી કરીને ઓટીપી ઈમેલ ઉપર અને ફોન ઉપર બંને ઈમેલ કમ્પલસરી છે ઓટીપી, અને બંને ઓટીપી ફીડ કરીશું ફીડ બોક્સની અંદર. ધેન આફ્ટર આપણે પછી શું કરીશું કે અરજીનો પ્રકાર છે આપણે એ નિશ્ચિત કરેલો છે કે ભાઈ, ખેડૂત ખાતેદાર ખરાઈ પ્રમાણપત્ર મારે મેળવવું છે, તો અરજદારનું નામ, સરનામું, પછી પિનકોડ નંબર પણ ખૂબ જ જરૂરી છે. એના પછી ગામનું નામ, તમે કયા નંબર ઉપર ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર મેળવવા ઈચ્છો છો તો એ સર્વે નંબર તમારે સિલેક્ટ કરવાનો છે, એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે, એ તાલુકો સિલેક્ટ કરવાનો છે અને ગામ સિલેક્ટ કરવાનું છે. અને એ સર્વે નંબરની વિગતોમાં કયા એ સર્વે નંબરની વિગતોમાં બ્લુ કલરનું જે બોક્સ છે એ આપણે ટચ કરશું, જેથી કરીને એ સર્વે નંબરની વિગત છે એમાં એડ થશે. એટલે આ ફોર્મની અંદર તમારી જે વિગત છે શો થવા માંડશે. નેક્સ્ટ. અને એની સામે જે નામની સામે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું છે એની ઉપર ટીક કરવાનું રહેશે કે ભાઈ, એક સર્વે નંબર ચાલતો એમાં 11 કે 15 ખેડૂત છે, તમારે એક જ વ્યક્તિનું મેળવવાનું છે સમજો, એટલે એ વ્યક્તિની આગળ તમારે જસ્ટ ટીક માર્ક કરવાનું છે. પછી એની નીચેની જે બધી ડાયલોગ બોક્સની જે પ્રક્રિયા છે એમાં પેલું શું લખ્યું છે કે ભાઈ, ખેડૂત ખાતેદાર હોવા અંગેનું પ્રમાણપત્ર અગાઉ ક્યારેય મેળવેલું છે? જો તમે કદાચ કોઈ પણ વ્યક્તિ પાસેથી મેળવેલું પણ હોય તો એની વિગત આપણે આની અંદર જરૂર ચોક્કસ મેન્શન કરવાની છે. એનું કારણ એ છે કે એને જે અધિકારીને કામ કરવાનું છે એને રેફરન્સ માટે ખૂબ અગત્યનું છે, એટલે વધારે સમય તમારો લેશે નહીં અને તમારું ઝડપી પ્રક્રિયાની અંદર છે એનો નિકાલ આવશે. જો કોઈ મેળવેલું નથી તો ગભરાવાની કોઈ જરૂર નથી. તો આપણે એની અંદર ચોખ્ખી ના પાડી દેશું. એના પછીના ડાયલોગ બોક્સની અંદર આપણે જોશું કે મેળવેલું હોય તો એની વિગત ભરીશું, નથી મેળવેલું તો એના નીચેના બીજા પ્રોસેસ સ્ટેપ છે એ આપણે ફોલો કરીશું કે ભાઈ, સ્વ ઘોષણા માટે જરૂરી વિગતો. તો એમાં લખ્યું છે કે ભાઈ, સદર જમીન અગાઉ ખેતી સામુદાયિક મંડળીનો કે મંદિરની કે એવી ચબૂતરાની કે કોઈ ગામ દફતરે આવી ધાર્મિક ટ્રસ્ટની હતી, તો એ જમીનનો મૂળ ઉદ્દેશ્ય જો ધાર્મિક કે એવો ન હોય અને આપણી વારસાઈથી બાપ દાદાની જગ્યા આવતી હોય તો એમાં આપણે ટીક કરીને ના પાડી દેવાની છે, નહીતર મળશે જ નહીં.
ખેડૂત ખાતેદાર મળશે, ઓલામાં જે આપવામાં આવી છે.
હા, એટલે આ બધી જે કમેન્ટ્સ છે એ બધી કમેન્ટ્સના મુખ્ય એ ક્રાઇટેરિયા એમની સાથે જોડાયેલા છે ખેડૂત ખરાઈના પ્રમાણપત્ર સાથે. એટલા માટે જ આ દરેક સ્ટેપને ફોલો કરવા અને જવાબ આપવા કમ્પલસરી છે. આની અંદર કાંઈ પણ ટીકિંગ બાકી રહેશે એટલે નીચે તમારે અધૂરી એપ્લિકેશનની અંદર આગળ વધશે જ નહીં. બીજો પોઈન્ટ છે, ખેત જમીન ટોચ મર્યાદા અધિનિયમ હેઠળ કેસ નોંધાયેલ છે કે કેમ અથવા હાલ પ્રક્રિયા ચાલુ છે કે કેમ? તો એની અંદર જો ચાલુ પ્રક્રિયા હોય, જો ટોચ મર્યાદા ધારાની તો એક જે પ્રથા હતી, જે તે સમયે કાયદો 78 ની અંદર જે આવ્યો હતો 6 ની અંદર, તો એને એની પ્રક્રિયાનું કામ કર્યું હતું. પણ એવું જરૂરી નથી કે બાપ દાદાએ વધારે જમીન રાખી હતી તો આપણો એ નુકસાનનો પોઈન્ટ છે, હોઈ શકે. પણ છતાંય એવા કિસ્સાની અંદર જો પ્રક્રિયાઓ ચાલુ હોય તો એમાં હા લખવાનું.
તો સર્ટિફિકેટ નહીં મળે.
અને એવા કિસ્સાની અંદર સર્ટિફિકેશન પોસ્ટપોન રહેતા હોય છે, હોલ્ડ રહેતા હોય છે. ન મળવા પાત્રના લેટર જનરલી કિસ્સામાં અત્યારે હજી ડિક્લેર તો નથી કરતા સાહેબ, પણ હોલ્ડ કરીને મૂકી દેતા હોય છે. અને જો કેસ લાંબો સમયથી ચાલતો હોય તો તમને કેસના સંદર્ભે તમને અરજી દફતરેનો લેટર આપી દેતા હોય છે કે ભાઈ, આ કારણોસર છે, અત્યારે હાલ અમે દફતરે કરીએ છીએ, નિકાલ આવ્યા પછી તમને ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ માટે તમે ફરીથી એપ્લાય કરી શકો છો. પછી ગણોતધારા હેઠળ કોઈ કલમનો ભંગ થતો હોય કે કેસ નોંધાયેલો હોય તો આવી પ્રક્રિયા કોઈ પ્રક્રિયા ચાલુ છે કે કેમ, એનું આપણે સાઇટેશનની અંદર છે જવાબ આપવાનો હોય છે. જો ચાલુ હોય તો એમાં તમારે હા લખવું પડે. હા લખશો એટલે એની અંદર છે વિગત પૂછશે, ના લખશો તો કોઈ પ્રશ્ન નથી. પછી શહેરી જમીન ટોચ મર્યાદા હેઠળ સરકાર હસ્તક દાખલ થયેલ હતી, આ જમીનનો કબજો સરકારશ્રીએ સંભાળેલ હતો, આ બધી કોઈ આવી પ્રોસેસ થયેલી હોય, જો થયેલી હોય તો હા, ન થયેલી હોય તો ના. તો આવા બધા આઠેક પોઈન્ટ એવા છે કે જે એના ખેડૂત ખાતેદાર માટેના સપોર્ટિંગ અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જો એવી પ્રક્રિયાઓ સાથે જો આ વસ્તુ જોડાયેલી હોય તો સર્ટિફિકેશન કરવું કે કેમ. અને બધી જગ્યાએ જો તમારી ના હશે તો આ એપ્લિકેશન છે ફોરવર્ડ થશે અને એપ્લિકેશન પૂરી થવા બાજુ આગળ વધશે. પછી આવશે સેવ એપ્લિકેશન. સેવ એપ્લિકેશન કરશો એટલે અરજી કન્ફર્મ, જેવી તમે અરજી કન્ફર્મ કરશો એટલે આ જે ઉપર જેવા જવાબ આપ્યા ને તમે, એટલે આવું સાઈડમાં લખાઈને આવશે જે જવાબ તમે આપેલા છે એ. અને ઓકે કર્યા બાદ આપણે આની અંદર છે કન્ફર્મ એપ્લિકેશન આપીશું એટલે અરજી છે એ કન્ફર્મ થશે. અને બે સ્ટેપમાં એના અરજી પત્રક અને સંમતિ પત્રક એટલે કે સ્વઘોષણા પત્રક, એ બે છે જનરેટ થશે. એટલે પ્રિન્ટ એપ્લિકેશન આપશો એટલે A4 સાઇઝની અંદર છે એ આપણે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે. પછી પ્રિન્ટ સેલ્ફ ડિક્લેરેશન અને એની અંદર પ્રિન્ટ સેલ્ફ ડિક્લેરેશન છે એ કાઢી લેવાનું છે. પણ આ પ્રિન્ટ સેલ્ફ ડિક્લેરેશન જે રહ્યું ને એ આખી અલગ પ્રક્રિયા છે, આ તો એક પાર્ટ થયો.
હવે આ પાર્ટની અંદર સૌથી અગત્યનો મુદ્દો એ છે કે જે સર્વે નંબરની અંદર તમે જે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર માંગો છો એમાં સ્ટેપ વાઇઝ પ્રોસેસ હોય. એ સ્ટેપ વાઇઝ પ્રોસેસ છે હું એપ્લિકેશન કેવી રીતે ફીડ કરવી, એટલે આજે એપ્લિકેશનનો જે બીજો પાર્ટ છે, પ્રિન્ટ એપ્લિકેશનનો પાર્ટ મેં પૂરો કરી દીધો છે અત્યારે, પણ પ્રિન્ટ સેલ્ફ ડિક્લેરેશન જે રહ્યું એ પાર્ટ છે હું ફિઝિકલ એક એપ્લિકેશન થકી તમને શીખવાડું છું અને થોડુંક એમાં ઉપર કઈ રીતે વર્કઆઉટ કરવું એનો તમને આઈડિયા આપું છું. કારણ કે તમે જે નામની સામે ટીક કરશો ને એટલે સૌથી પહેલો મુદ્દો એ આવશે કે આ નામ કેવી રીતે આવ્યું, સમજી ગયા? તો એને આપણે એક નોંધ આપવી પડશે કે ભાઈ આ એક પર્ટિક્યુલર નોંધથી કાં તો સહભાગીદાર હકથી દાખલ થયો છું, હયાતીમાં હકથી દાખલ થયો છું કે વારસાઈથી દાખલ થયો છું. એટલે સૌથી પહેલી નોંધ આવશે એ નામ જે આવેલું છે એ કેવી રીતે આવ્યું. પછી એ નામની સાથે આપણે જેવા આપણે આગળ જશું, કારણ કે એ નામ ફોર એક્ઝામ્પલ 2025માં આવ્યું છે, બરોબર છે? તો 2025માં જે નામ આવ્યું છે એ એના એક્ઝેક્ટ ફાધર, રિયલ ફાધર, તો એ રિયલ ફાધર કેવી રીતે એની અંદર એ જમીનમાં આવેલા છે, તો એ ડિટેલ જોવા માટે આપણે બેક સાઈડ જવું પડે. તો કે એના ફાધર રિયલ ફાધર છે ફોર એક્ઝામ્પલ 2012માં આવ્યા છે, તો એ 2012માં એક નોંધ સાથે આવ્યા છે. 7/12 ઉપર એમનેમ તો કોઈ વ્યક્તિ આવી નથી શકતું, એટલે એ નોંધનો નંબર છે ફીડ કરવો પડશે. એમ કરતા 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 સાહેબે જે કીધું છે કે મૂળ નોંધ સુધી પહોંચવાનું છે કે 1951ની મળતી હોય તો the best. 1955 સુધીના રેગ્યુલર બેસિસની અંદર તમે 55થી 58માં તો બધા આંકડા મળી જ જાય છે, એટલે 55થી 58 સુધી જો તમે પહોંચી જતા હોય તો એ તમારી મૂળ નોંધ છે એવું તમારે માની લેવાનું છે, જો આગળ ન મળતી હોય એવા કિસ્સામાં. બાકી 1951થી રેકર્ડ મળતું હોય ત્યાં સુધી 1951 સુધીની નોંધ લેવા માટે, ફીડ કરવા માટે પ્રયત્ન અને પ્રયાસ કરવાનો જ છે, ભલે પ્રમોલગેશનની માપણીની રિપીટેટિવ નોંધ આવતી હોય, પણ 1951 સુધી તમારે જવાનું છે, રાઈટ? હવે એના પછી આજે વાત કરું છું પ્રિન્ટ એપ્લિકેશન પછીનું જે સેલ્ફ ડિક્લેરેશન હતું એ ફિઝિકલ કેવી રીતે ભરવું એ માટે એક પાછળ આપણે એક અરજી કરેલી છે, તો એ અરજીનો ડેમો પણ સાથે લઈ લઈએ. હા, આ છે ને અરજી તમે જેવું કરશો ને પેલા બંને ડોક્યુમેન્ટને અપલોડ, એટલે છેલ્લે તમારી પાસે આવું આવશે કે ભાઈ અરજીનો નંબર તમારો શું છે, અરજીમાં કયા નામથી અરજી થયેલી છે, અરજીનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને ભરવાપાત્ર જે 2000 રૂપિયાની મેં તમને વાત કરી છે એ 2000 રૂપિયા સરકારી ફી છે જે સાયબર ટ્રેઝરીની અંદર ઓનલાઈન જ ભરાય છે, રાઈટ? એટલે આ ફી તમે જેવી ભરશો એટલે તમારી અરજી છે કન્ફર્મ થઈ ગઈ એવું સમજો. હવે આ અરજી કન્ફર્મ ટેકનિકલી ક્યારે ગણાય કે જ્યાં સુધી તમે જે વસ્તુ અહીંયા ફીડ કરેલી છે એ વસ્તુ પ્રાંત અધિકારીના ટેબલ સુધી જ્યારે નહીં પહોંચે ત્યાં સુધી આ અરજીનું કોઈ મહત્વ રહેતું નથી. એટલે આ જે બધા ડોક્યુમેન્ટ જે આપણે એની અંદર અપલોડ કર્યા છે, જે બધી વિગતો ભરી છે, એ બધું એકવાર ફિઝિકલ સેટની અંદર કેવી રીતે મોકલવાનું છે એ હું તમને અરજીની પાછળની પ્રક્રિયા સમજાવું છું.